સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના આવેલા ઔદ્યોગિક એકમોના બનાવેલા માંગરોળ તાલુકા ઇન્ડસ્ટ્રીયલ વેલફેર એસોસિએશન દ્વારા સ્નેહ મિલનનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન ધારાસભ્ય ગણપતભાઈ વસાવાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું અને જેમાં થયેલા વિકાસ કામો, મંજૂર થયેલા વિકાસના કામો અને વિસ્તારના ઔદ્યોગિક એકમો માટે તેમજ સ્થાનિક વિસ્તારના વિકાસ માટે ચર્ચા વિચારણા કરાઈ રહી હતી. વાત કરીએ સરકાર સુધી આ વાત પહોંચે તે માટે ધારાસભ્યને પણ ખાસ રજૂઆત કરવામાં આવી હતી. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાનો કહી શકાય તાલુકામાં ખાસ ઉદ્યોગોની શરૂઆત ઈસવીસન ઓગણીસો ને અઠ્યાસીથી થઈ ગઈ છે અને જેના પછી પાંત્રીસ વર્ષના લાંબા ગાળામાં પાંત્રીસ કિલોમીટર કરતા પણ વધુ વિસ્તારમાં તે ફેલાયો છે અને આજે લાખો લોકોને રોજગારી પૂરી પાડે છે. છેલ્લા એક દાયકાથી આ ઔદ્યોગિક એકમોને સાંકળી માંગરોળ તાલુકા ઇન્ડસ્ટ્રીયલ વેલફેર એસોસિએશન બનાવવામાં આવ્યું હતું અને જેની ખાસ વાત કરીએ જે આ ઔદ્યોગિક એકમોમાં તેમાં કામ કરતા કારીગરો તેમજ સ્થાનિક વિસ્તારના પાયાગત પ્રશ્નોના નિરાકરણ કરી આ વિસ્તારના વિકાસ માટે ખાસ કાર્ય કરી રહ્યું છે. એસોસિએશનનું સ્નેહ મિલન સંમેલન ધારાસભ્ય ગણપતભાઈ વસાવાની આગેવાનીમાં પણ ખાસ ઉજવવામાં આવ્યું હતું, તેનું આયોજન કરાયું હતું, જેમાં એસોસિએશનના સભ્યો ઉપરાંત ઔદ્યોગિક વિસ્તારના પથરાયેલા છે તેમાં ખાસ અઢાર ગામના સરપંચો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોનું એસોસિએશનના પ્રમુખ જવાનભાઈ અને સેક્રેટરી પ્રવીણભાઈ ડોંગાના દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. એસોસિએશનના હોદ્દેદારો દ્વારા ગણપતભાઈ વસાવાને પણ ખાસ આ વિસ્તારના વિકાસ અને પડતી સમસ્યા અને તેના નિરાકરણ માટે રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને કેમ ચોકડી વિસ્તાર વધુ વિકાસ કહી શકાય તેના કરવાની જરૂરિયાત તકેથી ખાસ કહી શકાય કે તડકેશ્વરથી કેટલાક કિલોમીટર સુધીના માર્ગને આજુબાજુના ડ્રેનેજ સિસ્ટમ બનાવવા ખાસ પીપોદરા ખાતે નવું પોલીસ સ્ટેશન મંજૂરી મેળવીએ અને ત્યારે નવું પોલીસ સ્ટેશન બનાવવા એસોસિએશન સહકાર આપશે પણ તેવી ખાસ જાણકારી મળી રહી છે. આ ઉપરાંત સો બેડ હોસ્પિટલમાં બનાવવામાં પણ ખાસ એસોસિએશન તૈયારી કરી રહ્યો હોવાની વાત જણાવી રહી છે. વાત કરીએ ખાસ ગણપતભાઈ વસાવાએ આ વિસ્તાર માટે એકસો છવ્વીસ કરોડ રૂપિયાની પાણી પુરવઠાની યોજનાની જાહેરાત કરી હતી. આ ઉપરાંત સ્થાનિક ઔદ્યોગિક એકમો એક લાખ પચાસ હજાર લોકોને રોજગાર આપી છે. આ રોજગારીમાં સ્થાનિક લોકોનો સમાવેશ કરવા માટે સ્થાનિક કક્ષાએ રોજગારીનો ખાસ કહી શકાય મેળાનું પણ આયોજન કરવાની અપીલ કરાઈ છે.
માંગરોળ તડકેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનો નવા વર્ષનો સ્નેહ મિલનનો આ કાર્યક્રમ છે અને સુરત જિલ્લામાં માંગરોળ તાલુકા અને માંડવી તાલુકામાં સૌથી વધારે, એટલે કે લગભગ લાખથી દોઢ લાખ લોકોને રોજગારી આપી શકે એવા પંદરસો કરતા વધારે નાના મોટા ઉદ્યોગો આ વિસ્તારમાં આવેલા છે. ત્યારે આજે સ્નેહ મિલનના કાર્યક્રમમાં તમામ ઉદ્યોગકાર મિત્રો અહીંયા હાજર રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા આ વિસ્તારના પ્રજાજનો માટે લગભગ એકસો ને છવ્વીસ કરોડ રૂપિયાની પીવાના પાણીની યોજના પણ ચાલી રહી છે. રાજ્ય સરકારે હાલમાં જ આ વિસ્તારમાં નવું પોલીસ સ્ટેશન પણ મંજૂર કરેલ છે. આરોગ્ય માટે સીએસસી સેન્ટર પણ મંજૂર કરવામાં આવેલ છે. અને સૌથી મોટો જે પ્રાણ પ્રશ્ન જે ગંદકીનો હતો, જે પાણીના નિકાલનો હતો, એના માટે પણ હાલમાં જ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે લગભગ બત્રીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ વિસ્તારને ફાળવી છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી સાહેબનો પણ આજના તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ઉદ્યોગ જગતના મિત્રોને વિનંતી કરી છે કે આપ સર્વે સ્વચ્છતાનો આગ્રહ રાખીને કચરો ગમે ત્યાં ન નાખે, પાણીનો નિકાલ પણ ટ્રીટમેન્ટ કરીને જ કરવામાં આવે અને સ્થાનિક લોકોને રોજગાર આપવાનો પણ આગ્રહ અમે આજની બેઠકમાં કરેલ છે. અને સાથે સાથે સરકારના નીતિ નિયમ પ્રમાણે કોઈ પણ સામાન્ય માણસ જે મજૂર રોજગાર લેતો હોય એને સરકારના નિયમ પ્રમાણેનું વેતન મળે, કોઈ પણ જાતનું શોષણ ના થાય, એનો પણ આજના સ્નેહ મિલનના કાર્યક્રમમાં અમે ઉલ્લેખ કરવામાં આવેલ છે. તો આ માંગરોળ અને તડકેશ્વર માંડવી તાલુકા આ એસોસિએશન વિભાગ એ હજુ મજબૂત બને, વધારેમાં વધારે ઉદ્યોગો આવે, લોકોને રોજગારી મળે અને સ્વચ્છતાનું પણ સાથે ધ્યાન રાખવામાં આવે એવી ઉદ્યોગકાર મિત્રોને મારી વિનંતી છે.